નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વિઠ્ઠલવાડી વિસ્તારમાં થોડા દિવસે જાહેરમાં ફાયરિંગની ઘટના. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી ત્યારે વિસ્તારમાં થોડા દિવસે બે સગા ભાઈઓ ઉપર ધડાધડ ફાયરિંગની ઘટના ઘટી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે બે સગા ભાઈઓ ઉપર અન્ય બે શખ્સોએ ફાયરિંગ કરીને નાસી ગયા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જો કે ફાયરિંગની ઘટનામાં ભોગ બનનાર બે ભાઈ પૈકી એક ભાઈનું મૃત્યુ નિપજતા ડીએસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. અને મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે સ્થળ ઉપરથી પોલીસને બંદૂકની કાસ્તુર મળી આવી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આરોપીને ઝડપવા માટે ચક્ર ગતિમાન કર્યા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.